Valsad જિલ્લાના ધરમપુરમાં શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં આવતી પ્રથમ અમાસના દિવસે એટલે કે દિવાસાના દિવસને આદિવાસી સમાજ દ્વારા વિશેષ ઉજવણી કરવામાં આવે છે. ડાંગરની રોપણી પૂર્ણ થયા બાદ ટપ્પા દાવની રમત રમી તેની ઉજવણી કરાય છે. શું છે વિશેષતા, જુઓ.
નેમાભાઈ, આ ધરમપુરની આજુબાજુ ખારવેલ ગામમાં હું રહું છું. આ તહેવાર આદિવાસીનો છે ને દર વર્ષે રમતા આવેલા તે પ્રમાણે રમીએ છીએ. પછી એને નારિયેળ ઠોકીને રમવાનું. જે આ ઝીણા નાનલા આંખવાળ હોય ને તે સારું નીકળે, જેનું ફૂટ્યું તેને જીતે. એ વર્ષોથી રમત ચાલતી આવેલી છે. વરસાદને કારણે જ્યારે આ વખતે ઓછા છે, બાકી લાખો માણસો ભેગા થાય રમવા માટે. દરેક તાલુકા ધરમપુરના બધા આવે, જંગલના આવે, આ બાજુના આવે, બધાના આવે, ફરતે મેરના ભેગા થઈને મજા કરે રમીને.
ધરમપુરમાં સેંકડોની સંખ્યામાં લોકો વહેલી સવારથી ઉમટી પડે છે. અહીં શ્રીફળ ખરીદી એકબીજાના હાથમાં પકડી સામસામે શ્રીફળ મારી તેને તોડવાની સ્પર્ધા યોજાય છે, જેને ટપ્પા દાવની રમત કહેવામાં આવે છે. શ્રીફળ તૂટી જાય તો સામેવાળાને આપી દેવાનું હોય છે, એટલે કે જેનું શ્રીફળ તૂટે તેણે સામેવાળાનું ન તૂટેલું હોય તે ભાઈને શ્રીફળ આપી દેવાનું હોય છે. આ રમતને ટપ્પા દાવ તરીકે ઓળખવામાં આવે છે અને આ રમત રાજા રજવાડાના સમયથી ધરમપુરમાં પ્રચલિત છે, જેને માત્ર દિવાસાના દિવસે જ ઉજવણી કરવામાં આવે છે અને સેંકડોની સંખ્યામાં અહીં દિવાસાના દિવસે લોકો આ રમતની ઉજવણી કરવામાં જોડાય છે. આદિવાસી સમાજમાં આ રમત ખૂબ જ પ્રચલિત બની છે. આજે પણ મોટી સંખ્યામાં લોકો તેમાં જોડાયા હતા.
મારું નામ બિપિનભાઈ રમેશભાઈ ટેલર છે. અમારે અહીંયા આદિવાસી લોકોને એક બહુ જૂની પરંપરા છે. આદિવાસી લોકોને જે લોકોને રોપણી બધું પતી જવામાં આવે છે ને ત્યારબાદ એ લોકો છે ને અહીંયા દિવાસાના દિવસે, અમાસના દિવસે એ લોકો અહીંયા આ નારિયેળ ટપ્પાદાની રમત રમવામાં આવે છે. અમારે રમત આજે વર્ષોથી રમાતી છે, એકદમ બાપદાદાના જમાનાથી, આમ રાજા રજવાડાના જમાનાથી રમાય છે અમારે અહીંયા. આજે હું જરાક વરસાદનો માહોલ છે છતાં પણ આજે આટલું બધું પબ્લિક એકઠા થયું છે અમારે અહીંયા, કારણ કે આ રમત તો કોઈ છોડતા નથી. અમારે અહીંયા આદિવાસી લોકોને પરંપરા છે. તો ડુંગરમાંથી ડુંગરના બધા માણસો લોકો રમવા આવે છે અહીંયાથી ને આપણે સિટીનું પબ્લિક પણ આવે છે, બહાર બહારથી બી આવે છે લોકો રમવા, જોવા માટે લોકો આવે છે. અહીંયા નારિયેળ ફૂટેલા નારિયેળના પણ 20-20 રૂપિયામાં વેચાય છે અને આખા નારિયેળ 25-25 રૂપિયામાં રમાય છે, છતાં એ લોકો રમે છે. અને આજે વરસાદના માહોલના હિસાબે બી પણ આટલું બધું પબ્લિક અમારે એકઠા થયું છે. અમારે અંદાજે અમારે એક ગુણમાં 160ની ભરતી આવે છે. ઓછામાં ઓછી અહીંયા 150થી 200 જેવી ગુણ અમે ઉતારેલી છે અહીંયા. અમે હજુ બીજી મંગાવે છે હજુ.
એક સમયે મોટી સંખ્યામાં શ્રીફળ વેચાતા હતા, પરંતુ હવે ધીરે ધીરે આ રમત પણ લુપ્ત થવાને આરે છે. જોકે ગત વર્ષોમાં નગરપાલિકા દ્વારા નારિયેળના કૂચા ઉચકવા માટે સ્પેશિયલ 3 જેટલા ટ્રેલરો માર્કેટમાં ફરતા હતા, પરંતુ હવેથી આ રમત ધીરે ધીરે ઓછી થવા લાગી છે. તેમ છતાં પણ કેટલાક શોખીનો હજુ પણ આ રમતમાં જોડાય છે.
આજની જે ઉજવણી છે તે દિવાસા પર્વ નિમિત્તે ઉજવણી થઈ રહી છે. રાજા રજવાડાથી પરંપરાગત આદિવાસી વિસ્તારમાં બહુ મોટી નારિયેળના એક દિવાસા તરીકે ઉજવણી થાય અને આ નારિયેળની રમત બહુ વર્ષોથી રાજા રજવાડાથી અનાદિકાળથી ચાલી આવેલી છે. આ પરંપરાગત અનોખી એક ઉજવણી થાય અને આ વિસ્તારના એક દિવાસા પર્વ તરીકે ધરમપુર તાલુકાના 108 ગામોમાંથી લોકો ઉમટી પડે છે અને દિવાસા પર્વ નિમિત્તે એની ઉજવણી કરે છે. ઉલ્લાસ અને ભાઈચારાથી પરંપરાગત આ તહેવાર તરીકે મનાવે છે અહીંયાના આદિવાસી સમાજના લોકો. અને આ સમાજને આ રાજા રજવાડાથી આ દિવાસાનો પર્વ તરીકે, તહેવાર તરીકે મનાવે છે.
આજે પણ આ ટપ્પા દાવની રમત વરસતા વરસાદમાં લોકોએ રમીને પરંપરા જાળવી હતી અને રાજા રજવાડાના સમયથી ચાલતી આ રમત હજુ પણ જીવંત રહેશે.